Welcome back. JAMNAGAR જિલ્લાની વાત કરીએ, સર્વત્ર વરસાદના કારણે ખેડૂતોએ વાવણીના હળ જોડી દીધા અને વાવણી કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. પરંતુ આ વર્ષે વાવેતરની પેટર્ન બદલાઈ છે. ગત વર્ષની સરખામણીએ કપાસના વાવેતરમાં મોટો ઘટાડો થયો, જ્યારે JAMNAGAR જિલ્લાના ખેડૂતો મગફળી તરફ વળ્યા છે. પહેલાં મગફળીનું વાવેતર વધુ હતું, પરંતુ એક દશકાથી કપાસનું વાવેતર વધ્યું હતું. પરંતુ તેજીનો પરપોટો ફૂટ્યા બાદ આખરે ફરીથી હાલાર પંથકના ખેડૂતો મગફળી તરફ વળ્યા છે અને કપાસ પણ JAMNAGAR જિલ્લાનો મહત્વનો પાક ગણાતો હતો. આ વર્ષે હવે મગફળીનું જોર વધારે રહેશે. જિલ્લામાં દર કુલ ખરીફ વાવેતર વિસ્તાર 3,46,000 હેક્ટર છે, જેમાંથી 3,08,000 હેક્ટર જેટલું વાવેતર પૂર્ણ થયું છે. કુલ 1,74,000 હેક્ટર જેટલી મગફળી અને 1,20,000 હેક્ટરમાં કપાસનું વાવેતર થયું.